Vav-Tharad માં પાક નુકસાનીની વળતરની માંગ સાથે આવેદન અપાયું. દિયોદર અને લાખાણી તાલુકાના ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. પાક નુકસાની માટે પૂરતા પ્રમાણમાં સહાય ન મળ્યાની રજૂઆત કરી. પાક નુકસાનીનું સહાયનું ફોર્મ ભરતા સમયે ગેરમાર્ગે દોરાયાનો આરોપ છે. અધિકારીએ ખેડૂતોને ગેરમાર્ગે દોર્યા હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો. બાકી રહી ગયેલા ખેડૂતોને સરકાર સહાય આપે તે ખેડૂતોની માંગ છે.
Vav-Tharad જિલ્લાના કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. એમાં અમારી એક જ માગણી છે કે લાખણીને દિયોદર વિસ્તારના ખેડૂતો છે, બાકીના પણ વિસ્તારોના ખેડૂતો છે, એમને જે સહાય હતી પાક નિષ્ફળની જમીન ધોવાની પૂરતી મળી નથી. ક્યાંક કોઈકને ફોર્મ ભર્યા છે તો સહાય નથી આવી, કોઈકે ફોર્મ ભર્યા છે સહાય આવી છે તો પચીસો, ત્રણ હજાર, પાંત્રીસો, આઠ હજાર આવી સહાય આવે. જ્યારે સરકારે ચુમ્માલીસ હજારની જાહેરાત કરી હોય અને જો પાંચ હજાર રૂપિયા, આઠ હજાર રૂપિયા સહાય આપે એ તો બાકીની સહાય ગઈ ક્યાં? એટલે સરકારશ્રીને અમે વિનંતી કરી છે, આવેદનપત્ર આપ્યું છે કે જે જે લોકોને સહાય તમે જે ફોર્મ ભર્યા છે એને આપી છે અને બાકીની રકમ એ નથી મળી, એ જલ્દીથી રકમ એ ખેડૂતોના ખાતામાં નાખવામાં આવે. અને જેને ફોર્મ ક્યાંક સરકારી અધિકારીઓ દ્વારા કે ક્યાંક ખોટી અફવાઓ ફેલાવવામાં આવી કે તમારે જે સર્વે થયું હોય તો તમે ફોર્મ ભરજો અને સર્વે ના થયો ફોર્મ ના ભરતા, તો આવા લોકો સર્વે તો કોઈ જગ્યાએ થયો જ નતું, તો આવા ખેડૂતો રહી ગયા કે ભાઈ ફોર્મ ભરવાની જરૂર નથી, એ ખોટી અફવાના કારણે અને એમના લીધે ખેડૂતો એસી ટકાથી વધારે વંચિત રહી ગયા. એ તમામ ખેડૂતોને ફરીથી પોર્ટલ ખુલ્લું મૂકી અને એવા લોકોને ખેડૂતોના ખાતામાં સહાય નાખવામાં આવે એના માટે અમે પણ આવેદનપત્ર આપ્યું છે.